Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, વડોદરા શહેરમાં નરસિંહજીના વરઘોડાને લઈ પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આવનાર તારીખ પાંચના રોજ ભગવાન શ્રી નરસિંહજીના વરઘોડાને લઈ વડોદરા શહેર સીટી પોલીસ સ્ટેશન અને કુંભારવાડા પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે વડોદરા શહેરના હરણી રોડ ખાતેના એક ખાનગી હોલમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. શહેરમાં ધાર્મિક સૌહાર્દ અને કોમી એકતા જળવાઈ રહે તેને લઈ ધાર્મિક આગેવાનો, શાંતિ સમિતિના સભ્યો, વડીલો અને સ્થાનિક પ્રતિનિધિઓ આ મિટિંગમાં હાજર રહ્યા હતા. પોલીસ અધિકારીઓએ વરઘોડાના રૂટ, ટ્રાફિક ડાયવર્ઝન, સુરક્ષા વ્યવસ્થા સંબંધિત માર્ગદર્શન આપ્યું હતું. સાથે ધાર્મિક ભાવનાઓનું સન્માન જળવાઈ રહે તે માટે ઉશ્કેરણીજનક પ્રવૃત્તિ ના થાય તે બાબતે ધ્યાન રાખવા પણ સૂચનો કરવામાં આવ્યા હતા. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
હોય, ઘર મકાન સાફ કરવા, રોડ રસ્તા સાફ કરવા, રોશની કરવી, સેનિટાઇઝેશન કરવું, આ પોલીસની ટીમની.
જાણીએ છીએ કે તોફાનો થાય છે તો કઈ રીતના થાય છે અને શાના માટે થાય છે અને કોણ કરાવે છે. જો આપણે તોફાન કરાવનાર કરનાર છે એને માફ કરી દઈએ, કેમ માફ કરીએ કે એમના ગોડફાધરો આપણને કહે છે કે ભાઈ, હવે જવા દે, સસ્તામાં પતાવો.
ના, નાનું બેરિકેડ, નાની પટ્ટી મારવાનું. હા, ભેગા ભેગા અમે લોકો વર્ષો જોતા એટલે આજે હું નાના પચાસ વર્ષ જોઉં છું.
જે ભગવાન શ્રી નરસિંહજીના વરઘોડા અને એમના તુલસી વિવાહ અન્વયે, તો આ મિટિંગને હું અત્યારે પૂર્ણ જાહેર કરું છું અને તમામ હવે.
આગામી તારીખ પાંચ નવેમ્બરના રોજ અ, ભગવાન શ્રી નરસિંહજીના વરઘોડાનો જે બંદોબસ્ત છે તે સંદર્ભે માન્ય પોલીસ કમિશનર સાહેબ શ્રી અને અ, માન્ય સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી વડોદરા શહેર દ્વારા અ, એમના માર્ગદર્શન હેઠળ અને એમની સૂચના હેઠળ આજ રોજ સીટી પોલીસ સ્ટેશન અને કુંભારવાડા પોલીસ સ્ટેશનના સંયુક્ત શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલ, જેમાં જુદા જુદા અ, વિસ્તારના જુદા જુદા સમાજના આગેવાનોએ હાજરી આપેલ અને આવનારા દિવસોમાં પાંચ તારીખે જે ભગવાન શ્રી નરસિંહ નરસિંહજીનો વરઘોડો છે એમાં સૌએ અ, સહ- સહકાર આપીને, સાથ સહકાર આપીને સારી રીતે, સરસ રીતે આ બંદોબસ્ત પૂર્ણ થાય ને આખો અ, તહેવાર અને અ, વરઘોડો અને તુલસી વિવાહના પૂજાને સમગ્ર કાર્યક્રમ આપણે સારી રીતે ઉજવી શકીએ એના માટે આ મિટિંગ રાખવામાં આવેલ.
સર, કયા પ્રકારનો બંદોબસ્ત રહેશે?
તારીખ પાંચ નવેમ્બરના રોજ ભગવાન શ્રી નરસિંહજીનો જે વરઘોડો છે એમાં અમે અલગ અલગ સેક્ટરમાં બંદોબસ્તને વહેંચવામાં આવેલો છે, જેમાં મંદિર ખાતેનો બંદોબસ્ત, વરઘોડાની સાથેનો મૂવિંગ બંદોબસ્ત, તેમજ રૂટ ઉપરનો બંદોબસ્ત, હાઈરાઇઝ પોઈન્ટ, ડીપ પોઈન્ટ, એમ અલગ અલગ ભાગમાં સેક્ટરમાં બંદોબસ્તને વહેંચવામાં આવેલ છે.
આજની મિટિંગમાં કયા સૂચનો આપવામાં આવ્યા?
આજે આવતીકાલે નરસિંહજીના વરઘોડાની તૈયારીઓ માટે ઝોન ફોર શ્રી સાહેબે મિટિંગ રાખેલી છે અને સાથે ભાંડવાડા અને સિટી પોલીસ સ્ટેશનના અધિકારીઓ બી હાજર છે. આવતીકાલે જે જુલુસ નીકળવાનો છે નરસિંહજીના વરઘોડાનો, એના અંદર પ્રેમ, શાંતિ, એખલાસ હોય અને એકબીજાને ખભેથી ખભા મેળવીને આ તહેવાર મનાવવાનું છે, એના માટેના સૂચનો કરવામાં આવેલા છે.
આજની મિટિંગમાં શું સૂચનો આપવામાં આવ્યા?
આજની મિટિંગમાં બરોડા શહેરમાં નરસિંહજી ભગવાનનું વરઘોડો નીકળવાનો છે અને ઝોન ફોરના ડીસીપી સાહેબ, ગોજાણી સાહેબ, એસીપી સાહેબ, પીઆઈ શ્રીઓ અને આ આજે આજે મિટિંગ રાખેલી. આ વરઘોડાની અંદર શાંતિપૂર્વક આ વરઘોડો નીકળે છે અને અમારી ટીમ, શાંતિ સમિતિની ટીમ, જે શાંતિલાલભાઈને બધા છે, બધું આખું અમે ગોઠવણ કરીએ છીએ રોડે રોડ, અને શાંતિલાલભાઈ પણ પાણીની વ્યવસ્થા કરે છે, ચોકલેટો બધાને વેચે છે.
સીતારામભાઈ.
સીતારામભાઈ, બરાબર. અને અમારા બધા જ શાંતિ સમિતિની ટીમો આ ઠેઠ માંડવીથી લઈને તુલસીવાડી સુધી લાગેલી હોય છે અને બધું ધ્યાન આપે છે. બધી રીતે અમે સાચવી લઈએ છીએ.
સમાજને શું મેસેજ આપશો?
સમાજને એ મેસેજ આપીશું કે આ વરઘોડાની અંદર શાંતિપૂર્વક જાય છે, આ કોઈ કાકરીચારો થતો નથી અને બધાને પ્રેમ ભાવની માહિતી આપીશું કે આ વરઘોડો શાંતિપૂર્વક અહીંથી નીકળવો જોઈએ.
મુસ્લિમ વિસ્તારમાં એનું સ્વાગત કરવામાં આવનાર છે?
હા, મુસ્લિમ વિસ્તારની અંદર યાકુતપુરા નાકા પર અમારા બરોડા શહેરના સૈયદ જાહિદ હુસેન, અબરાર હુસેન બાવા સૌથી મોટું સન્માન વરઘોડાનું કરે છે અને અમારી શાંતિ સમિતિની ટીમ પણ બધે જોડે જ હોય છે.
આપનું નામ?
એ એમ કાદરી ગુડ્ડુભાઈ, શાંતિ સમિતિ પ્રમુખ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।